કચ્છ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના કર્મચારીઓએ અનિશ્ચિત મુદતની હડતાલ શરૂ કરી છે. આરોગ્ય કર્મચારીએ જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અને આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. સાતસો જેટલા કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવાના કારણે આરોગ્ય સેવા પર તેની અસર થશે. આરોગ્ય કર્મચારીઓ પોતાની બે મહત્વની માંગણી લઈને વિરોધ કરી રહ્યા છે.
અ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર કચ્છ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા અમારા બે પ્રશ્નોના જે નિરાકરણ બે વર્ષથી નથી આવેલા, જેના અનુસંધાને આજથી અમે અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા છીએ. અ, આપણે કચ્છ જિલ્લા કર્મચારી ટોટલ સાતસો કર્મચારી આજથી જોડાયેલા છે. જે અમારા મુખ્ય બે પ્રશ્નો છે, ખાતાકીય પરીક્ષા રદ કરીને ઉચ્ચતર અને પ્રમોશન આપવા બાબત. બીજો પ્રશ્ન છે ટેકનિકલ કેડરમાં ગણાવી અને ટેકનિકલ પગાર આપવા બાબત. આજે અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેના અનુસંધાને અમારા કચ્છ જિલ્લાના સાતસો કર્મચારીઓ આજ રોજથી અ, અચોક્કસ મુદત માટે હડતાલમાં જઈ રહ્યા છે, જેના લીધે ફિલ્ડ લેવલની અને પ્રાથમિક કેન્દ્ર કક્ષાએ બધી કામગીરી ખોરવાઈ જશે અને જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારી આ હડતાલ ચાલુ રહેશે.